ભાવનગરની સમરસ બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓના જમવામાં આજે ફરી એક વખત જીવાત નીકળતા વિદ્યાર્થીઓ સાથે એનએસયુઆઈના કાર્યકરો ભેગા થઈ ગયા હતા. સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને અપાતું ભોજન બિનગુણવત્તાયુક્ત હોવાના અનેકવાર કિસ્સાઓ સામે આવી રહ્યા છે. જમવામાં જીવાતો, ઈયળો અને મકોડા નીકળવાની ઘટના છાશવારે સર્જાઈ રહી છે. આજે વિદ્યાર્થીઓના જમવામાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓ સાથે એનએસયુઆઈના કાર્યકરો ભેગા થઈ ગયા હતા.
બહાર તમતાર બોલાવી લો અને પ્રશ્ન બહાર પૂછી લો. એમ નહીં, બહાર બહાર તમતાર તમારે જે કરવું હોય, અંદર નહીં તમતારે.
મયુર રહેવા દે, પરાણે બોલો.
આ સમરસની અંદર છેલ્લા બે વર્ષથી રહું છું. સમરસની અંદર આવી હવે અવારનવાર છે જે જમવાની સમસ્યા હોય છે અને હમણાં તો કેટલા દિવસથી, હમણાં બે દિવસથી આંદોલન પણ કર્યું છે, પરંતુ સુધારો કમિટી નક્કી કરી છે, પરંતુ છતાં પણ વારા ઘડીએ જીવડા ખાવામાં આવે છે. જીવડા જમવાની અંદર, ભાતની અંદર જીવડા દાળની અંદર નીકળે છે અને અહીંથી બહારથી બધા લોકો છે એ વારા ઘડીએ મગાવવું પડે છે. સરકાર આપણા પાછળ એટલો ખર્ચો કરે છે તો છતાં પણ વિદ્યાર્થી આવું બહારથી શું કામ મગાવવું પડે? અને આજે તો ફોન અંદર પણ લાવવાની મનાઈ કરી છે, કેમ કે અંદર જીવડા નીકળે તો હું મેડમ કે ગમે ત્યાંનો અધિકારી જે છે એવું શું સમજે છે કે અમે અંદર જે જીવડા પડે એનો ફોટો પાડીને બહાર લીક કરી નાખીએ, એના માટે ફોટો ફોન પણ લઈ જવા નથી દેતા.
પહેલાં પ્રથમ તો રજૂઆત કરી, અમને આજ અંદર જવા દેવામાં આવ્યા નથી. ગેટની બહાર જ તે ઊભા છીએ અને અંદર જવા દેવાની મનાઈ કરી છે. આજે
શું પ્રશ્ન શું હતો?
પ્રશ્ન એ હતો કે રવિવારે પણ બપોરે જમવામાં જીવડા નીકળ્યા હતા, કાલ બપોરે નીકળ્યા હતા અને આજ એ જ પ્રશ્ન બીજી વખત ત્રીજી વખત થયો છે. આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા, એનએસયુઆઈ વાળા અંદર જવા દેવામાં નથી આવ્યા. મેડમ દ્વારા વિદ્યાર્થીઓને અવારનવાર ધમકાવવામાં આવે છે. જે પણ વિદ્યાર્થી ફોટો ગ્રુપમાં નાખે તેની આગળથી ફોન લેવામાં આવે છે અને તેને મેડમ દ્વારા ધમકાવવામાં આવે છે અને રસ્ટિકેટ કરી દેવામાં આવે છે. છેલ્લા દોઢથી બે વર્ષથી અમે રજૂઆત કરવી છે. છેલ્લા દોઢથી બે વર્ષથી આને આ પ્રશ્ન ઊભો છે.